સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ બન્યા. ગાંધીનગરથી ખનીજ કમિશનરે લીધી મુલાકાત. ખનન માફિયાએ ખોદેલા ખાડા તંત્રએ પૂર્યા છે. થાનગઢ, સાયલા, મૂળીમાં એકસો ત્રીસ ખાડા તંત્રએ પૂર્યા. તેરસો પચાસથી વધુ ખાડાઓ પૂરવાના હજી પણ બાકી છે. તંત્રની કામગીરીથી ખનન માફિયાઓ અકળાયા છે. ખાડા પૂરવાની કામગીરી બંધ કરાવવા ધારાસભ્યને રજૂઆત. ખાડા પૂરવાની કામગીરી બંધ ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ખાડા પૂરવા વધારે ફોર્સની જરૂર હોય તો મોકલાશે. સુરેન્દ્રનગર સહિત ગાંધીનગરની બાર ટીમ આ કામગીરીમાં જોડાઈ છે.
થાનગઢ અને મૂળી તાલુકામાં, સાયલા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીના કારણે કેટલાક ખનીજ સાથે, ટ્રાન્સપોર્ટિંગ સાથે, મજૂરી સાથે સંકળાયેલા લોકોની રોજગારી ઉપર મોટો પ્રશ્ન ઊભો થયો છે. ખાણ ખનીજ વિભાગની કામગીરી જે છે એ સમયસર કરવાના બદલે અત્યારે અચાનકથી શરૂ થવાના કારણે આ લોકોની રોજગારી, નાના માણસોએ કરેલું રોકાણ, નાના માણસોએ હપ્તેથી લીધેલા વાહનો, આ બધા ઉપર ખૂબ જ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે.
તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે. લોકો પરેશાન થઈ ચૂક્યા છે અને હાલમાં રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા છે. ગાંધીનગરથી ખનીજ કમિશનરે અહીંયા મુલાકાત લીધી હતી. ખાડા પૂરવામાં આવી રહ્યા છે અને ખનન માફિયાઓએ ખોદેલા ખાડા હવે તંત્રએ પૂર્યા છે, ત્યારે લોકો રોષે અહીંયા ભરાઈ રહ્યા છે, કારણ કે ખનન માફિયાઓ બેફામ છે. થાનગઢ, સાયલા, મૂડીમાં એકસો ત્રીસ જેટલા ખાડા જે ખનન માફિયાએ ખોદ્યા હતા તે ખાડા હવે તંત્રએ ક્યાંક પૂર્યા છે. તેરસો પચાસથી વધુ ખાડાઓ હજી પૂરવાના બાકી, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે.